Swaraj સાતસો સત્તર tractor અને સાથે ઓજાર વેચવાનો છે. ટ્રેલર, દાંતી, ડબલ પાટલો, પારી બાંધવાનું ઈત્યું, આ બધું સાથે જ વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. દરરોજ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. વાત કરીએ આપણે સ્વરાજ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ત્રેવીસ ચોવીસનું મોડલ છે અને ટ્રેક્ટર સાથે તમામ ઓજાર વેચવાનો છે. ઓજારમાં દાંતી, ડબલ પાટલો અને સાથે હુલારીયો રેકડો કે હુલારિયું મિની ટ્રેક્ટર કહી શકો, મિની ટ્રેલર કહી શકો છો, તે વેચવાના છે અને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. રેકડો, હુલારીયો જોવા મળશે. રેકડોની કન્ડિશન જોઈ શકો છો. બેલા બલુનિયાનો પાટલો મળશે અને સાથે પારી બાંધવાનું એટીયું પણ સાથે જ દેવાનું છે. આખો સેટ આપી દેવાનો છે. ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે અને ટ્રેક્ટરમાં બેટરી તમને સારી જોવા મળશે, ટાયર સારા જોવા મળશે, ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. વાત કરીએ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર વગેરે આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ વગેરે અને લઈ શકો છો. વાત કરીએ ટ્રેક્ટર અને તમામ ઓજારની કિંમતની, તો
માત્ર બે લાખ અને નેવું હજાર રૂપિયા ટ્રેક્ટરની અને તમામ ઓજારની કિંમત રાખેલી છે. અને માલિકનો મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પ્રમાણે છે, અઠ્ઠાણું સાત એકાણું બોતેર ત્રણ ચોવીસ માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ અને નેવું હજાર રૂપિયા માત્ર કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે.
તાલુકો જેતપુર, તો ગામ પીપલ પીપલવા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર માલિકનો નંબર આપેલો છે. કિંમતમાં ફેરફાર કરી આપશે, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.